જોઈ લો કેટલો બધો પાણીનો પ્રવાહ છે, ફૂલ સેલ આવી ગઈ પાણીનો, ધમધોકાર પાણી જાય છે અહીંયાથી. આ લોકેશન છે દેવભૂમિ દ્વારકા, જામ રાવલ, ચંદ્રાવાડા અને રાવલની વચ્ચેનું. આ તમે જોઈ શકો છો સામેની તરફ. જો અહીંયાથી રસ્તો અવર જવરનો સતત હમણાં બંધ રહેવાનો છે પંદર થી વીસ દિવસ જેટલા માટે. આમાં ચાલવામાં પણ ઘણું બધું ધ્યાન રાખવું પડે, નકર આમાં જો અહીંયાથી લપટીને પગ ગયો ને તો સીધા દરિયામાં અહીંથી.
એ ક્યાં એકલો ખાઈ ગયો.
આવડો મોટો સાપ મરી ગયેલો નીકળ્યો. આ તો જીવતો નથી, નકર જીવતો હોય તો તારી બાજુમાં એના ચડવું પડે. હા હા, જો તો કોબરા સાપ છે, કોબરા. આવડી બધી વંડીમાં જોતો અહીંથી સીધો હું હરવો દરોડો પાડી નાખ્યો. એક અહીંયા દરોડો છે ને એક આ તરફ દરોડો છે. આટલી જોરથી પાણી આવ્યું હતું અહીંયાથી, આવડા મોટા દરોડા પાડી દીધા. એક અહીંયા બાજુમાં દરોડો પડી ગયો.
અહીંયાથી જામ રાવલ જો બે કિલોમીટર છેટું છે. જે આ રસ્તો છે ચંદ્રાવાડા તરફનો છે અને આ તરફ તમે જોઈ શકો છો વાડી વિસ્તારોમાંથી થઈ અને આથી જામ રાવલ તરફ. જો અહીંયા ચંદ્રાવાડું પાંચ કિલોમીટર છેટું છે અહીંયાથી આ તરફ. પણ અત્યારે હાલમાં તો ચંદ્રાવાડા જવાનો બધો રસ્તો જામ છે, બંધ. મોટા મોટા દરોડા પડી ગયા રસ્તા ઉપર. અહીંયાથી જે તમે સામે જોઈ શકો છો ત્યાંથી રસ્તામાં આપણે રસ્તો ક્રોસિંગ કરવા માટે ઘણું બધું ધ્યાન રાખવું પડે. ને ઢીચણથી ઉપર સમાન પાણી આવી ગયું અને અહીંયાથી પસાર થવામાં ખાસ કરીને બાઇક લઈને તો બહુ ઘણું બધું ધ્યાન રાખવું પડે, કેમ કે અહીંયાથી લપસે એટલે નીચે નીકળી જાય ગાડી અને આમાં પાછી હાથમાં આવવાની સંભાવના પણ ના રહે, સીધી અહીંથી દરિયામાં. જો ટ્રેક્ટર વડે કંઈક પણ સામાનો, કિંમતી સામાનો છે તે સાચવવા માટે ટ્રેક્ટર લઈને પણ આવે છે. જો જે ખેડૂતનો બધાનો ભાઈબંધોનો, દોસ્તારોનો કિંમતી સામાન હશે તે રેસ્ક્યુ કરવામાં આવશે.
જોજો, ધ્યાન રાખજો, આમાં પગ વાયર છે અહીંયા પગમાં. જો આવડો મોટો દરોડો પડી ગયો. જો અહીંયા રસ્તો હમણાં સખત બંધ, આખો ખટારો વયો જાય ને એટલો દરોડો પડી ગયો. જો અહીંયા એક ડેલો હતો, ડેલો પણ ભાંગી ગયો. અહીંયાથી પાણીનો પ્રવાહ જો અહીંયા વેકરો પડી ગયો. જો અહીંયા પણ ઘણો બધો નુકસાની થઈ ગયો, આખો ડેલો તોડી નાખ્યો અને એવડા મોટા મોટા વેકરા પડી ગયા. ને આ તમે સામે સામે જે જોઈ શકો છો તે વાડી વિસ્તારો બધા હતા ને આમાંથી મગફળીનો પાક હતો તે બધો નિષ્ફળ ગયો.
આ બધો કિંમતી સામાન જે તણાયેલો આવે છે તે ભેગો કરી રહ્યા છે. જો આ ભાઈ બાંધી દેજો હરખું, જેથી કરીને વધારે તણાય નહીં.
જો મિત્રો, આટલા માણસો આવ્યા.
પાણી.